જય વિષ્ણવે નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ખુદ ભગવાન કૃષ્ણજી. અહીંયા પ્રાસી જોઈ રહ્યા છો, વેરાવળ તાલુકાનું, અને શાસ્ત્રોમાં કહ્યું તે પ્રમાણે 100 બાર જાઓ કાશી, એક બાર આવો પ્રાસી. વર્ષો પુરાણું આ પ્રાસી, જે વર્ષો પુરાણું, જ્યારે રાજાશાહી હતી ત્યારે પ્રાસીને ભવ્ય નગરી, સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખવામાં આવતી હતી. આજ પ્રાસી આપ જોઈ રહ્યા છો, સરસ મજાનું આ વર્ષો જૂનાનું અને શાસ્ત્ર પુરાણોમાં અનેક ગ્રંથોમાં જેની ઉપમા આપેલી છે એવા શહેરની આજે હું સંપૂર્ણપણે માહિતી આપવાનો છું. કોઈ જામસીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ મારી ચેનલનું માત્ર ધાર્મિક અને લોકોને શૈક્ષણિક મુદ્દે ફાયદા થાય એવી ચેનલ બનાવું છું. એટલે ખાસ મારી ચેનલને જોજો અને સબસ્ક્રાઈબ કરજો. આ વેરાવળ તાલુકાનું, ગીર સોમનાથ જિલ્લાનું પ્રાસી નગરી છે. અહીંયા હજારો લોકો દૂર દૂરથી પોતાના પિતૃઓને મોક્ષ મેળવવા માટે હોમ હવન, અગ્ન અને પિતૃ તર્પણ કરવા માટે આવે છે. આ જૂનવાણી જોઈ રહ્યા છો ગણપતિજીનું મંદિર બહુ જૂનું છે. કલ્પના બહારની વાત છે કે આ જૂનું ગણપતિ ગણેશજીની મંદિર છે. આ સરસ માને જૂની જૂની આપ જોઈ રહ્યા છો, બહુ પુરાતન મંદિર અહીંયા છે. અનેક અહીંયા આગળ ધરતીકંપો થયા છે, પણ આ મંદિરનો ક્યારેય કશું થયું જ નથી. આપ જોઈ રહ્યા છો, બહુ જૂનું કાલ્પનિક અને શિલ્પત્ય ભોળાનાથનું મંદિર છે. જોવો છો ને આપ, જૂનામાં જૂનું તેની કંડારેલી તમને શિલ્પ સ્થાપત્ય દેખાય છે અને પાછળ પણ જૂનામાં જૂના મંદિરો કૃષ્ણ ભગવાનના જોઈ રહ્યા છો. આ પ્રાસી એવું તીર્થધામ છે કે જ્યાં ભગવાન ખુદ કૃષ્ણ, પાંડવો અહીંયા આવેલા અને પોતાના પિતૃનું તર્પણ કરવા માટે, મોક્ષ કરવા માટે પણ તેમને તર્પણ કરેલું. લક્ષ્મીનારાયણનું મંદિર છે, આપ જોઈ રહ્યા છો. જૂનું શિલ્પ સ્થાપત્ય આપ નિરી આંખે જોશો તો ખ્યાલ આવશે કે ખરેખર આ શિલ્પ સ્થાપત્ય જૂનું, પુરાણું અને જૂનું છે ને ખરેખર સિમેન્ટ અને રેતી વગરનું ચણતર કામ છે આ મંદિરનું. આપ જોઈ શકો છો. આપણે જે મંડપ જોઈ રહ્યા છો, અહીંયા અનેક બ્રાહ્મણો તમારા પરિવારજનોના તર્પણ કરવા માટે મંડપ નાખી અને તમારા પિતૃઓના મોક્ષ માટે હોમ હવન કરતા હોય છે. તો અવશ્ય એકવાર પ્રાચીની મુલાકાત કરજો. આનું જે ભવ્ય મંદિર છે એને તમે જોજો, એક પણ જગ્યાએ સિમેન્ટ કે રેતી નથી, એ આપ જોઈ જ રહ્યા છો. છતાં હજારો વર્ષ થયા છે, છતાં મંદિરોને કશું જ ક્યારેય પણ નુકસાન થયું નથી.
સરસ મજાની નગરી. સોમનાથ જાઓ તો વૈસે એકવાર એક હોલ્ટ તમે પ્રાચીનો સ્વરૂપ જરૂર કરશો, 1-2 કલાક કાઢી. અને ખરેખર ઘણા બધા ભવ્ય મંદિરો છે અહીંયા આગળ, 20થી 25 મંદિરો. આ જે મંડપ છે એને પિતૃ મોક્ષ માટે દૂર દૂરથી લોકો આવે છે અને કૃષ્ણ ભગવાને ખુદે કહેલું છે કે પોતાના આસ્થાથી અહીંયા આગળ પિતૃનું તર્પણ કરશે તો અહીંયા તમામ પિતૃને મોક્ષ મળશે. આવા ઘણા બધા ઉપનિષદમાં, મહાભારતમાં પણ લખેલું છે અને તમે પણ જાણ્યું હશે. એટલા માટે લોકો દૂર દૂરથી અહીંયા આગળ પ્રાચીમાં આવે છે અને કોઈ પણ તર્પણ કરવું તો અગાઉ બુકિંગ કરવું પડે છે, કારણ કે અહીંયા ઘણા બ્રાહ્મણો છે. પછી જમવાનું નજીવી ફીની અંદર પણ તમને બાજુમાં જ મળી રહેશે કે જે એક ડીશના ભાવ માત્ર 60 રૂપિયા છે આજના તબક્કે. જૂની જૂની પુરાતન જગ્યાઓ આપ આપી રહ્યા છો. આ પીપળાની નીચે આ જોઈશું, પીપળાનું વૃક્ષ તમને દેખાય છે. 5500 વર્ષ પૂર્વે આ પીપળો અહીંયા કોઈ રોપવાનું તપ અને કર્મથી ઉછેરવામાં આવ્યો છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે બધા પાંડવો, કુંતા માતા હૃદય બધા રુદન કરે છે અને વિચારે છે કે હવે અમારા પૂર્વજોને અમે હણી નાખ્યા છે, એના પાપને અમે ક્યારેય પ્રાયશ્ચિત નહીં કરી શકીએ. ત્યારે કૃષ્ણ ભગવાન આ પ્રાચી, જોજો મિત્રો, પ્રાચી બધાને લઈ આવે છે અને કહે છે તમારા કર્મને તમે પુકારો તો આપણે બધાને મોક્ષ મળી જશે. આ પીપળાનું જે વૃક્ષ છે ત્યારે કૃષ્ણ ભગવાને કીધેલું કુંતામાને કહે, કુંતામાં એક નાનું એવું દાંતણ લઈ આવો પીપળાનું અને કહે છે કે તમારા કર્મને પ્રાધાન્યને તમે પુકારો, અવાજ ઉઠાવો. ત્યારે કૃષ્ણ કુંતામાં કહે છે કે હે પ્રભુ, તન મન ધનથી મેં જો ભગવાનને જો પતિ પરમેશ્વર, ભગવાનને જો મેં ભક્તિ કરી હોય, પતિને જ પરમેશ્વર માન્યો હોય તો આ મારા દાંતણમાંથી અંકુર ફૂટવા જોઈએ, એટલે કે નાના એવા પાંદડા ફૂટે છે. પછી દ્રૌપદીજી આવે છે, એ પણ તેના કર્મ પ્રાધાન્ય કરીને કહે છે કે આ વડનું વૃક્ષ થોડુંક મોટું થવું જોઈએ, એટલે થોડી ઊંચે 5-10 ફૂટ થાય છે, ડાળીઓ ફેલાય છે. ત્યારબાદ યુધિષ્ઠિર આવે છે, ધર્માત્મા, કે જિંદગીમાં મેં ક્યારેય ખોટું ન કર્યું હોય તો પણ આ વૃક્ષ મોટું થવું જોઈએ. એટલે આમ ધીમે ધીમે યુધિષ્ઠિર આવ્યા, અર્જુનજી આવ્યા પોતાના તપને, ભીમજી આવ્યા. ભીમ કહે છે ક્યારેય મેં કોઈનું જમે હનુમાન ન કર્યું હોય તો પણ તમે કહેજો. ભીમસેન પણ પોતાના કર્મ પ્રાધાન્યને તપોબળથી આ વૃક્ષ પાંડવો આજે આ વૃક્ષ દેખાય છે પીપળાનું એ મહાન બનાવે છે. યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવ અને માતા કુંતા અને દ્રૌપદીજી. કૃષ્ણ ભગવાનના કહેવા પ્રમાણે આ વૃક્ષ મોટું થાય છે કર્મ પ્રાધાન્યથી. આજે આપણે સૌ જાણીએ છીએ કે 5500 વર્ષ પૂર્વ પાંડવોના થઈ ગયા છે, છતાં પીપળાને કંઈ પણ થયું નથી. આસ્થાથી લોકો અહીંયા આગળ બધા પિતૃના મોક્ષ માટે પીપળાને પાણી રેડવા આવે છે. આસ્થા કેન્દ્ર હોય તો પિતૃઓનું અહીંયા આગળ તર્પણ કરો, પાણીથી ખાલી અભિષેક કરો તો પણ મોક્ષ મળી જાય છે. આ પીપળાનું વૃક્ષ તમને દેખાય છે, આ જોઈ રહ્યા છો, 5000 વર્ષ પુરાણું આ છે. આમાં અનેક કષ્ટો આવી ગયા. આપ છો, આ પીપળો દેખાય છે આપણને નરી આંખે પણ તમે જોઈ શકો છો. 5000 વર્ષ પૂર્વે કેટલા વાવાઝોડા આવી ગયા છે, ધરતીકંપો આવી ગયા છે, પણ આ સાબિતી છે કે અહીંયા આગળ આ પીપળાના વૃક્ષને કશું પણ થયું નથી. આપ પણ જોઈ શકો છો અને ખુદ પ્રાચી જઈ અને તમે જાણી પણ શકો છો કે નહીં, ખરેખર આ પ્રાચી એકવાર જવું બહુ જરૂરી છે. આ પીપળાનું વૃક્ષ છે. અવશ્ય એકવાર મિત્રો પ્રાચી જાઓ તો એક કળશ પાણીનો અભિષેક તમે ચોક્કસ કરજો, તો જ તમને ખ્યાલ આવશે કે ખરેખર પીપળાનું વૃક્ષ શું ધર્મ પ્રત્યે માટે પવિત્ર નગરી છે. આપ જોઈ રહ્યા છો, અનેક લોકો અહીંયા આવે છે પ્રાચીની અંદર પોતાના પિતૃના મોક્ષ. આ મંદિરો જોઈ રહ્યા છો, સરસ મજાનું આનું રોડનું બાંધકામ પણ આપ લોકો જોઈ રહ્યા છો. અહીંયા સરસ મજાની સુવિધાઓ છે રહેવા માટે, ગેસ્ટ હાઉસ છે. નજીવી ફીમાં જમવા માટે માત્ર 60 રૂપિયા આવે છે. 100 બાર જાઓ કાશી, એક બાર આવો પ્રાચી. જય કૃષ્ણ.